સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં શ્રી હરીબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા આયોજિત નોટબુક વિતરણ કાર્યક્રમ ગંગાધરા લખધામ મંદિરે યોજાયો શિક્ષણ એ જ સમાજનો ઉન્નતિનો પાયો છે શિક્ષિત બનો સંગઠિત રહો સંઘર્ષ કરોના ધ્યેયને લક્ષમાં રાખી માયાવંશી સમાજના ઈષ્ટદેવ શ્રી હરિબાવા ગોસાઈ મઠ મહેગામની કીર્તિ માટે શ્રી હરીબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા આયોજિત નોટબુક વિતરણ કાર્યક્રમ પલસાણા તાલુકાના ગંગાધરા ગામે આવેલ શ્રી રામદેવ મંદિર લખધામ ખાતે રવિવારે સવારે યોજાયો

શ્રી હરિભાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા આજ રોજ નોટબુક વિતરણ નો કાર્યક્રમ કરવામાં આવેલ છે વિના મૂલ્ય નોટબુક વિતરણ હરિભાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે મિત્રો બે હાજર એકવીસ ના સમયમાં આ ગ્રુપ ની સ્થાપના સ્વર્ગસ્થ રમેશભાઈ જવેરભાઈ પરમાર દ્વારા કરવામાં આવી હતી ત્યાર પછી હરિભાવા સેવક સંઘ ગ્રુપ

ઘરે ઘરે પહોંચે એ ઉદ્દેશથી કેલેન્ડર વિતરણ નો કાર્યક્રમ આવી રીતે અલગ અલગ કાર્યક્રમો કરી હરિભાવા નો આ દેશ પરદેશ સુધી પ્રચાર થાય આ હરિભાવા સેવક સંઘ ગ્રુપ કાર્ય કરે છે મિત્રો આ સેવક સંઘ ગ્રુપ માં કોઈ પણ મુખ્ય મહેમાન કે અતિથિ વિશેષ કે કોઈ પણ રાજકીય પક્ષના મહેમાનો વિના કાર્યક્રમ દરેક પૂર્ણ કરીએ છીએ અને આ ગ્રુપમાં સહયોગ ના સહકાર થી કાર્ય અવિરત કરતું આવ્યું છે અને ભવિષ્યમાં પણ હરિભાવા સેવક સંઘ વિરુદ્ધ આ જ રીતે કાર્ય કરતું રહેશે હરિભાવા સેવક સંઘ ગુજરાત નોટબુક વિતરણ કાર્ય છેલ્લા પાંચેક વર્ષ કરી રહી છે અને બીજી વિવિધ પ્રવૃત્તિઓ છે મેઘામમાં મે સાઈબાબા અને સોનાજી હરિભાવા કરવો ત્યાર પછી કેલેન્ડર વિતરણ કરવું હવે ઉપયોગી સેવામાં વચ્ચે પચ્યા રહ્યા છે ખાસ કરીને એમના કાર્યકર્તાઓને ખૂબ ધન્યવાદ અને લોકો રાત દિવસ જો આગળ મહેનત કરે છે ખાસ કરીને આ હરિબાવાની અસીમ કૃપાથી આ બધું થઈ રહ્યું છે એ બદલ સૌ કાર્યકર્તાઓને અને અમને જે લાભાર્થી પ્રજા છે એમને બી ધન્યવાદ અને આવી જ રીતના કાર્યક્રમ આગળ બી થતા રહે તેવી શુભેચ્છા એ પૂજા ફોર્ટી તિપોટર દિનેશ પરમાર કામરેજ